બહુ સ્પષ્ટ કહું જે આની અંદર શંકાસ્પદ ભૂમિકાઓ જે પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલેથી ચાલી રહી છે ફર્સ્ટ એસઆઈટીમાં પણ અમે એમ કીધું એસઆઈટી કઈ કરી નહીં શકે હાઈકોર્ટના ઓર્ડર ઉપર જે કમિટી બની એ કમિટીનો પણ શું રિપોર્ટ અને એ છેલ્લે ગઈકાલથી આપણે જોઈએ છીએ કે કમિટી અને એસઆઈટી એ જ એનું હાઈકોર્ટમાં બેનું મિક્સિંગ કરી અને સોગરનામું કરવાની હતી નવી હવે SIT આવી હવે ACB ની અંદર પણ SIT ની જે રચના કરવામાં આવી અને બિપિન આહીર કે આહીર જેની નિમણૂક કરવામાં આવી છે director ની ACB ના એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવાવાળા હતા પેલી પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલી વાર સાગઠિયાની ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું તો ત્યારે બાવીસ કરોડ નું સોનું કેમ ન પકડાવું અને એકાએક એસીપી જાય છે અને કરોડ નું સોનું એના ભાઈની ઓફિસમાંથી પકડે છે રોકડ રકમ ત્રણ કરોડ ઉપરની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે તો ત્યારે રાજકોટ પોલીસે જયારે કહી ત્યારે એની અંદર કઈ હતું નહીં અને એસીપી જયારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે કા રાજકોટ પોલીસ ખોટી છે અને કા એસીબી ખોટી છે કારણ કે કા સેટિંગ થી અને વ્યવસ્થિત છેલ્લી ક્રાઇમ બ્રાન્ચ અંદર રાજકોટના ના માજી ધારાસભ્ય મુલાકાત કરી સાગઠિયા જે વાત આપણા મીડિયા સુધી બધા આ બે દિવસથી ચાલી રહી છે એની અંદર ગોઠવણ થઈ અને ગોઠવણ થઈને એસીબી માં આટલો માલ પકડાવો એવું બધું ગોઠવણ થઈને આજથી હોય એવું લાગી રહ્યું છે કારણ કે મલાઈ છે એ માત્રને માત્ર સાગઠિયા એનું એક પાદુ છે કારણ કે સાગઠિયા છે એ વીસ 20% નો ભાગીદાર છે એવી મારી પાસે માહિતી છે બાકીની રકમ છે એ આйна પદ અધિકારીઓ અને કમલમ સુધી આ ક્યાંક ને ક્યાંક રકમ जाती હતી એનો ચર્ચાનો વિષય સરકારી કર્મચારીઓમાં ચાલી રહ્યો છે અને પોલીસ છે એ માત્રને માત્ર કોર્પોસને ટાર્ગેટ બનાવે છે ત્રણ પીઆઈ ની સસ્પેન્ડ કરવામાં આવ્યા જો ત્રણ પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તો એની બે દરકારી હતી એવું બહુ સ્પષ્ટ સાબિત થાય છે અને બે દરકારી હોય તો એની સામે બે દરકારીનો ગુનો દાખલ અગ્નિકાંટની અંદર એની જે રોલ છે અને એની બે દરકારીના હિસાબે પણ આ બનાવ બન્યો છે તો એની એ ગુનાની અંદર ધરપકડ શામ માટે નહીં એટલે આ બધી એક શંકા અને એક ગોઠવણ ભરી સરકારની સૂચના મુજબ ચાલતું હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું કારણ કે એનું કારણ છે કે નીતિનભાઈ છે એ પણ એક શાસન કરતા એક નાનું એવું પાદયુ છે કારણ કે એ એ વ્યક્તિ છે એ ખાલી આમ ચોપટો આપણે ચેસ નો એક સૈનિક હોય ને એવો એક સૈનિક છે પણ એની પાછળ જે ગોડફાધરો છે કે જેની પાસે નીતિનભાઈ આ વાત લઈ ગયા હતા એવા પૂર્વ મંત્રી પૂર્વ મંત્રીના સુપુત્ર અને પૂર્વ ધારાસભ્યને એના સુપુત્ર ક્યાંક ને ક્યાંક આખે આખા રોલ ની અંદર છે કેટલી બિન ખેતીઓ થાય સાગર થી આવ્યા પછી કેટલા બાંધકામો ને સર્ટિફિકેટો આવ્યા હું પણ એવું સાબિત કરી શકું એમ છું કે જે હોસ્પિટલ હોય એ હોસ્પિટલના બીજા મકાનની અંદર બીજું મકાન લે એનું બાંધકામ થાય એની અંદર parking દેખાડવાનું હોય એ parking દેખાડે રેસિડેન્સ થાય અને એકાએક બે બિલ્ડિંગ ભેગા થઈ જાય અને એની RTI કરેલી હોય પણ છતાં એને કમ્પ્લીશન દેવામાં આવે એ જ રીતે બિનખેતીના ખેતીના ઓર્ડરો ક્યાં રોડ લઈ જાવો ક્યાં પીપી ન લઈ જાવી એ જે આખું મોડીમાં ચાલ્યું છે એની અંદર પૂર્વ ધારાસભ્ય પૂર્વ મંત્રી આ બધા એટલે એમાં નામ દઉં કે ના દઉં આપ સૌને બધાને ખબર જ છે અને પૂર્વ મંત્રી કોણ એ પણ બધાને ખબર જ છે નીતિનભાઈ ને જયારે પકડવામાં આવે નીતિનભાઈ ની અટક કરવામાં આવે એનો નાકો ટેસ્ટ કરવામાં આવે માત્ર સાગઠિયા નહીં પણ નીતિન રામાણી નો પણ નાનકોર ટેસ્ટ કરવામાં આવે એટલે ખબર પડી જશે કે કાર્ડ ની અંદર કયા પૂર્વ મંત્રીએ ફોન કરી અને આ રોકાવામાં આવ્યું